શું તમે બજેટમાં બંગલાની શોધમાં છો? નાના મવા મેઇન રોડ અને દોઢસો ફૂટ રિંગ રોડની નજીક એકસો દસ વારનો ફોર બીએચકે પ્રીમિયમ બંગલો વેચવાનો છે. તો ચાલો બંગલો જોઈએ. અંદર આવતા જ ઉપર જવા માટે તમને બે બાજુ સીડી મળી રહેવાની છે, એક આગળની બાજુ, એક પાછળની બાજુ. તમારા ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે તમને વિશાળ પાર્કિંગ મળી રહેવાનું છે. અહીં પાણીની પૂરતી વ્યવસ્થા છે. ગ્રાઉન્ડ ફ્લોર પર બેડરૂમ મળી રહેવાનો છે, જેમાં ટોયલેટ અટેચ છે. રહેવા માટે આ જગ્યા એકદમ શાંત છે. એન્ટર થતાની સાથે જ લેવિશ હોલ મળી રહેવાનો છે. આ બંગલો ફૂલ્લી ફર્નિશ્ડ રહેવાનો છે, જેમાં બારી અને બારણા સાગના છે. સાથે જ ડાઇનિંગ એરિયાની વ્યવસ્થા છે. કિચન એરિયાની વાત કરીએ તો સર્વિસ પ્લેટફોર્મ સાથે જ તમામ જરૂરી એસેસરીઝ સાથેનું આપણું કિચન મળી રહેવાનું છે. ફર્સ્ટ ફ્લોર પર એક બેડરૂમની વ્યવસ્થા છે, સાથે જ પૂજા રૂમની વ્યવસ્થા છે. સ્ટોરેજ એરિયાની સાથે જ કોમન ટોયલેટની વ્યવસ્થા છે. સેકન્ડ ફ્લોર પર બે રૂમ મળી રહેવાના છે. એમાંનો પહેલો માસ્ટર બેડરૂમની વાત કરીએ તો તમામ જરૂરી સગવડો સાથેનો રૂમ રહેવાનો છે. હવા ઉજાસ માટે ક્રોસ વેન્ટિલેશન છે અને સાથે જ ટોયલેટ અટેચ છે. એની જ એક્ઝેક્ટ સામે આવતા આપણો સેકન્ડ બેડરૂમ આવેલો છે, જે તમે જોઈ શકો છો, જેની સાથે જ બાલ્કની મળી રહેવાની છે અને ટોયલેટ અટેચ છે. આવો બંગલો ભાગ્યે જ જોવા મળે. ડિસ્ક્રિપ્શનમાં ઓનરનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આજે જ તેમનો સંપર્ક કરી પ્રોજેક્ટની મુલાકાત લો.